નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ના ગણિતમાં પ્રકરણ 3માં લોપની રીત જોવાના છે, જેના માટે એક્સ વત્તા વાય બરાબર 5, 2 એક્સ ઓછા 3 વાય બરાબર 4 એ આપણે એક કિંમત લીધેલી છે. તો એના આધારે આપણે લોપની રીત શોધશું. યાદ રાખવાનું, લોપ એટલે શું? તો કે કટ કરવાનું, ઉડાડવાના છે. સેમ પદ સરખા પદ બનાવીને ઉડાડવાના છે. સપોઝ કે અહીંયા એક્સ છે અને નીચે 2 એક્સ છે. સમીકરણ 1 અને સમીકરણ 2 આપણે લખી શકીએ. તો જો આપણે એક્સને સરખા બનાવવા હોય તો આખા પદને 2 વડે ગુણવું પડે. જો વાયને સરખા બનાવવા હોય તો 3 વડે ગુણવું પડે. જેનું કારણ છે કે આપણે વાય વાયવાળા પદને ઉડાડી શકીએ અને એક્સ એક્સવાળા પદને ઉડાડી શકીએ. તો આપણે ઇઝીલી રીત કરશું કે વાયવાળા પદને સરખા કરીએ, કારણ કે વચમાં પ્લસ અને માઇનસ હોય. જ્યારે બે પદનો બાદબાકી કરવી હોય ત્યારે બંનેની નિશાની અલગ હોવી જોઈએ, જેના માટે આપણે સરવાળો કરશું તો નિશાની બદલાશે નહીં અને તરત જ થઈ જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. સમીકરણ 1, સમીકરણ 2. તો સમીકરણ 1ને 3 વડે ગુણતા, તો એક્સ વત્તા વાય બરાબર 5. હવે આખા પદને આપણે 3 વડે ગુણશું એટલે થશે 3 ગુણ્યા એક્સ એટલે 3 એક્સ વત્તા 3 ગુણ્યા વાય એટલે 3 વાય બરાબર 3 પંચા 15. એટલે આપણે આને સમીકરણ નંબર આપી દઈશું 3. હવે આપણે સમીકરણ 2 અને 3નો આપણે સરવાળો કરશું. જો સરવાળો કરશું તો વાયના પદ છે એની નિશાની બદલાશે નહીં, જેનાથી આપણે વાયના પદ ઇઝીલી કટ કરી શકશું. જ્યારે સરવાળો કરીએ છીએ ત્યારે નીચેના સમીકરણની કોઈની પણ નિશાની બદલાતી નથી. તો 4 અને 15 થશે 19 બરાબર 3 વાય પ્લસ 3 વાય કટ થઈ જશે, 2 એક્સ અને 3 એક્સ થશે 5 એક્સ. તો હવે આમાંથી આપણે એક્સની કિંમત ઇઝીલી શોધી શકીએ કે એક્સ બરાબર 19 અને 5 ગુણાકારમાં છે, બીજી સાઈડ જશે તો ભાગાકારમાં. તો આપણે એક્સની પ્રોપર કિંમત મળી જાય છે.
હવે આપણે એક્સની કિંમત કોઈ પણ સમીકરણમાં મૂકી શકીએ છીએ, જેથી આપણે વાયની કિંમત આપણે મળશે. તો સપોઝ કે આપણે પહેલા સમીકરણમાં એક્સની કિંમત મૂકી દઈએ, તો એક્સની કિંમત સમીકરણ 1માં મૂકતા તો એક્સ વત્તા વાય બરાબર 5. એક્સની જગ્યાએ મૂકશું આપણે 19ના છેદમાં 5 વત્તા વાય બરાબર 5. હવે આના નીચે 5 છે પણ આના નીચે 5 નથી, તો આપણે શું કરશું? ચોકડી ગુણાકાર, એટલે કે 19 વત્તા 5 ગુણ્યા વાય એટલે થશે 5 વાય, અને છેદમાં પણ હજી 5 એક વખત આવશે બધામાં, તો આપણે 5 છે એ બરાબરની બીજી સાઈડ લઈ જઈ શકીએ છીએ. તો આપણે 5 જે ભાગાકારમાં આવ્યા હતા તેને હવે આપણે બરાબરની બીજી સાઈડ લઈ જાય તો ગુણાકારમાં થાય, એટલે પચું પચું 25 થશે, એટલે આપણું સમીકરણ બનશે 19 વત્તા 5 વાય બરાબર 25. હવે આપણે એમાં વાયની કિંમત શોધવી હોય તો 5 વાય બરાબર 25 અને પ્લસ 19 બરાબરની બીજી સાઈડ જશે, તો વાય બરાબર 25માંથી આપણે 19ને બાદ કરીએ તો 20માંથી 19 જાય એટલે 1 વધે, 1 ને 5 6, 6ના છેદમાં 5 મળશે. તો આપણે આવી રીતે લોપની રીતથી પણ એક્સ અને વાયની કિંમત શોધી શકીએ છીએ. હવે જો અહીંયા કને પ્લસ અને માઇનસ હોય ત્યારે આપણે હંમેશા આ સંખ્યાને જો સરખી બનાવવી હોય ત્યારે શું કરવાનું? સરવાળો કરવાનો. અને જ્યારે આ બંને સંખ્યા પ્લસ પ્લસ હોય અથવા કે માઇનસ માઇનસ હોય ત્યારે હંમેશા શું કરવાનું? બાદબાકી કરવાની. સરખી નિશાની આવે ત્યારે બાદબાકી કરવાની અને અલગ નિશાની આવે ત્યારે સરવાળો કરવાનો, જેનાથી આપણે લોપની રીત ઇઝીલી કરી શકીએ છીએ. જો આગળના પદમાં હોય તો પણ આપણે કરી શકીએ છીએ કે આગળના માઇનસ પ્લસમાં પણ આપણે આવી રીતે જ નિશાનીનો ઉપયોગ કરીને લોપની રીત ઇઝીલી બનાવી શકીએ છીએ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો. Thank you.